આ શિખર ઘેર હું કોમ કરે એ ખબર પડતી નહીં. સવારે 7 વાગ્યાનો હું નહીં ધોઈને અને 1 કલાક તો ત્યાં હોટલે બેઠો. વળકા 8 વાગ્યા 9 વાગવા આયા, પણ આ મોનો છે શિખર ઘેર હું કરશે? આ ખેમો ખરો ને એવાનો ઠેકાણો નહીં. આ શિખર ઘેર હશે ને આ બરું નાવા તો ભેંસોને બરું પાલવા રહેતા છે. સોનનો ટોકર ઉપાડ મેરા તો જાતે નાખ્યા આવી એવા છે. અરે બીજું કોઈ નહીં, કોણ ખબર નહીં પડતી હોય. ઓય નેટ મેર આવ્યો છે, ઓય બારમાનું સીધું લેવા જવાનું છે. આ માણસો હજી ઘેરથી નીકળતા નહીં. આમ હવે મારા ઘેર થોડો અવસર હતી, હું બધાને ઘેર ઘેર બોલી આવું. હું સરપંચના ઘેર પહોંચી ગયો તે મૂકલું ના પહોંચવું નહીં. આ બધા આવે એટલે હંગાત જઈએ તે કઈ જે ટર્યો નહીં. અને
કાકા
એટલે હું ઘેર સોણ ભરતો તો
સમ સોણ પડતો તો એટલે મારું કોમ છે,
સવારે 7 વાગ્યાનો તૈયાર થયો હું. લે
પણ જીએ છીએ ધરપત રાખો કે શાંતિ રાખો.
પૂછીએ છે
તારે તમારા ઘરના 5 રૂપિયા વાપરવાના છે, સાધન આવે એમાં બેસી જવાનું છે.
એટલે પોકે શાનું પછી કઈ સીધું લેવા.
એ બધી વાત તો બરોબર છે, પણ તમે તો ઝોનમાં જતા હોય વાહ, પગલાની પોખ જેવા નેતા જેવા લાગો છો.
અમુ જોનમાં નહીં જવાનું ખેમા.
હા
અમુ સરપંચ ખરો રાજકારણમાં જતો રહ્યો ને એટલે રાજકારણમાં આપણે આપવાનું છે.
હા, એની તૈયારીઓ છે એમ?
આ સરપંચને ખાલી થોડા દાડા જોઈને એટલે પછી ગોમમાં વાત નાખવી છે કે ના હોય તો આમ ખરો ને આ જે વર બચ્યો ને એનો સરપંચ ગમે તે ઉભો કરી દો એટલે હું ઉભો થઈ જાઉં.
હવ હા, હોવ ઓહો, જો હોય હું ઉભો થઈ જાઉં. આવડે છે કોઈ પૂંછડું એ મોરી છે ને તો ઉભા રહ્યા છે, જીતીને આવીએ કે પોચ હોય તો શોમા કાકા રવા દો, તમારી પોછી કશું થાય એવું નહીં.
તે મોં જીતી ના પણ
આ ના હોય ને જેટલો બાકી રહી ગયો છે ને એટલો વર્ષ હું ફરજ બધાઈ નાખું, પણ બાકી આવતા વર્ષે ચૂંટણી ફેર વારકી લડી ગયું.
હા હા ખેમા એ ચૂંટણી હતી ને એમાં સરપંચ ના હું હારી ગયો તો બોલ. અમારે તો ડાયરેક્ટ થવાનું છે એટલે મને થવા દે અને ના હોય તો પછી તું ખરો ને.
તમે ચૂંટણીમાં હાર્યા તા એનો મતલબ એવો કે ગોમ વાળાને તમે નતા ગમતા એટલે જ હાર્યા તા ને. અને અમે આપત
આમાં ગોમારા બધા કે કે સોમા કાકા પેલા લાઈન અમે પછતો ના છે હો કે મને બધા.
શોમા કાકા મહેરબાની કરીને મારા વચમાં ખરા ને ભોગો નાખતા ના તો તમને કહી દઉં, તમને કરીને કશું હું જ પડતી નહીં. આ તમને લોબી ગણતા નહીં ભણતા નહીં.
હા ના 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 તમને હું જ પર તવન હવ બધું આગળ ઓળખે છે જોક.
આ ખેમા મૂર્છનની જેટલી ઓળખોણે છે ને એટલું તો તમે ફર્યા નહીં હોય.
એટલે ખેમા મૂર્છટ કોઈ આગળ જઈને ગ્રાન્ટો લાવશે. સોમો કાકો ગ્રાન્ટો લાવે એવા નહીં.
ગ્રાન્ટો પછી લાવજો, પેલા ના હોય તો બાયડી લાવો ઘેર. અને હોભળો
ખેમા તને ખબર ના પડે આ બધા નેતાઓ હોય ને ઈવન બાયરી હોય નેતા એરા જ ઉપર પહોંચ
શોમા કાકા નહીં હોતી, પણ મારી વાત હોભળો, આ તો સરપંચનું કામકાજ છે અને તમને ખબર છે કે આપણા ગામમાં લેડીઝની સીટ હતી, હતી કે નથી?
તે
તો પછી તમારે શું છે, લેડીઝ છે પાછળ? એટલે તમે રવા દો, આ ટેકો મને કરો તો હું એ સારું જ કર્યો. અને હું જે પોચ પછી લાવ્યો ને એમાં તમને હાલ્યો, મારે એકલાને ખાવાની આશા નહીં.
હિન મેર આવે એમાં લોચો પડ્યો કશો વાંધો નહીં.
શોમા કાકા તમારે ખરું ને, તમારે બાયડી આવ્યા વગર કશું ડગલું ભરાય એવું નહીં.
હા
પકડી લે મારી વાત, એ બધી વાતો પડી મેલો.
એટલે હરિવાર તારો મેળ પડશે એમ.
હા, હરિવાર હું પાછળ ન ખરા ને ફરજ બધાઈ નાખું. હરિવારમાં તો તમે જોજો કે ગોમનું શોકન સર હું શોકન લઈ ગયો.
ચોકન લઈ જઈએ.
વિકાસમાં વિકાસ કર્યો ગોમમાં છે.
હા, એટલે એમ કહું અચાનક બીજા ઉપાય લઈ જઈએ.
ના ના, એ બીજા ઉકા લઈ જવું પડે. એ બધી વાતો પડી મેલો, એ બધું આપણે જ કરવાના. સરપંચને હવા મહિનો થઈ જાય ને પછી બધું આગળ વિચારીશું.
જો હું આ કરો ને, ના હવામાં ના મોડ તો વાત ગમમાં નાખી જ દેવાની.
એ તો શોમા કાકા આપણા સમર્થકો ને આપણા માણસો ગામમાં ગણાય છે.
એટલે ઘર
મેલે મેલે વાતો થવા માંડી છે.
માણસો બધા રાગ રાગ તૈયાર કરીએ અને ખેમા જો
જો આ બાબુલાલ તો અમે બેતાળો બેહી ગયો છે, જીવણીઓ ફરતેલ છે, તમારે બાયલીને ઠેકવાનું નહીં, વધ્યો હું એકલો.
સરપંચ જતો રહે ને, એ ખેમા આ સરપંચ જતો રહે ને એના પાસે બાબુરાન તો કોઈ હુજ પડતી નહીં હો.
શોય એનો કોઈ ગામમાં ભાવ પૂછે એવું નહીં.
સીધું લેવા જવાનું ને તે હા, રાતનો આશી રાત ઊંઘ્યો નહીં, સવારે વહેલા વહેલા ઉઠ્યો. મેં કીધું જલ્દી નહીં ધોઈને તૈયાર થઈ જાવ કા સીધું લેવા જવાનું છે. આ ખેમલાના ઘેર જઈને આવ્યો, આ સોમલાના ઘેર હોમ જઈને આવ્યો, પણ બે જણા દેખાણા નહીં. અરે જ્યાં તો જ્યાં છો, મને હંગાત કરવાય નહીં રહ્યા અને એકલા બે જણા નીકળી જશે અને કહેવાય નહીં હા કે જીવન હેડ, અને બે જણા નીકળી જશે. અરે મોનો ના મોનો બે જણા સીધું લેવાના જતા રહેવો તો સારું છે, કારણ કે મારે મેળ આવે કા અને પાછું હોટલમાં ખાવાય થાય કણ અમો લાડવાનો મેળ પડે છે નેટ નેટ. હમણાંથી ખરું ને કોઈનું બારમું ખાધું નહીં, અમુ આ સરપંચનું બારમું કરશે ને એટલે ખાવાની મજા આવી છે. ના હોય તો ચાર પોટ લાડવા મેલી જ દેવા છે અને સીધું એ કોઈ ઓછું નહીં લાવવું, બરોબરનું ધીબેડીને લાવવું છે એટલે આખા ગામમાં ખવડાવવાનું છે એટલે, અને આજુબાજુ એ ગામમાં બધું કેવડાવવું પડશે કે. ઓહો, અરે બે જણા હોય શું કરીશ? હા જો કે
શોમા કાકા એ બધી વાતો પડી મેલો,
હા,
હા,
પણ આ બારમાનું સીધું કેટલા માણસનું લાવશું, શું કરશું, એ બધું કોઈ અંદાજ છે?
સમ કેટલા માણસ લાવવાનું.
મારા વચ્ચે ખાવામાં તો જબર ઉતાવળ હો, કહેવાય ના કે જીવન હેડ મારા અંગાથી હેડ.
એટલે મારા છોકરાની ધોનમાં જવાનું છે
તારા છોકરાને જન્મ નહીં જવાનું, પણ સરપંચનું બારવાનું લેવા નહીં જવાનું બધું સીધું.
તે ઘેર ઘેર બોલાવા આવું, બધા નૂતરું હલવા આવું લ્યા.
પણ
અત્યાર સુધી હું કરતો તો ઘેર? હા,
આમાં ડોશીને સોણ પડતી ડોશી સોણ પડતી ટોકર મું નાખવા જતો એટલે આવો ખેમા મારે,
રજા લેતો તો સન સન
ઘેર બહેરો વગર તો ચાલતું નહીં, મોટી મોટી વાતો કરી છે.
એટલે ખેમા ડોશી થોડી બીમાર પડી શકે એટલે એને ટોકર નહીં ઉપાડવાનું. એટલે
તારી ડોશી આવી ને દાડાની બીમાર જ છે.
ખેમા એ બધું રવા દો, પણ હું કહું છું આ સીધું ખરું ને કેટલા માણસોનું લાવવાનું છે?
ખેમા તું કહેતો તો? હા હા
જીવણી અમે એ જ વાત કરીએ છીએ. હું શું કઉ છું, ના હોય ને તો 500 માણસ થતું હોય તો 1000 માણસનું કરાવી દેવાનું, 1000 માણસ થતું હોય તો 2000 માણસનું કરાવી દેવાનું.
હા, એમાં ઓછામાં ઓછું 900 થી 1000 માણસ તો સીધો લાવવું પડે. ગોમ છે આખું અને ખૂટે અને આબરૂ જાય એવું કરવાનું નહીં.
ના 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 ના, એ તો આપણી આબરૂ જાય. આ બધો અવસર તાર પાસે
અને ઉપર છે આપણો ઘી ક્યાં લેવા જતા?
ના ના ખેમા, એકલા જીમો લાડવા બનાવવાના છે જો.
જીવણિયા ચિંતા કરીને ચોખ્ખું સાગરનું ઘી લાવશું અને હોભર દોઢું કો તો બમણું લાવીએ.
હા,
હા,
અને જો ભાત ખરા ને,
તો અને જે વસ્તુ લાવીએ ને એ બધી ક્વોલિટી વાળી લાવવાની.
સ્ટાન્ડર્ડ લાવવાની,
ચોખા ખરા ને, ના હોય તો 120 વાર જ લેવા.
હા, ઓહો શોમા કાકા, કોક આવડા આવે છે અને પોણીમાં બાફે એટલે બધા આવડા મોટા થઈ જાય.
આટલા લાંબા થાય. હા,
ચાર ચોખા ખોય એટલે બધા ધરાઈ જાય.
ઓવા
શોમા કાકા પાસે ગોળ, તેલ, મરચું, મીઠું,
કાજુ બદામ બધું નાખવાનું છે.
કાજુ બદામ નું ધરાક ને બધું લાવવું પડશે.
હા, ભાતમાં નાખવા માટે અને લાડવામાં, બરોબર.
ચિંતા કરશો નહીં. આપણા ભાઈ બનશે ને એક રસોયો ઈવાન પાણ જવું ને એટલે લિસ્ટ હપા હપ બનાવી દે.
હા, અને જો કેમાં અને સીધું હોયથી આપણે નહીં લેવું, ના હોય તો અમદાવાદ જતા રહીએ,
હા હો
હા, એ વાત સાચી કરી.
ફરતા આવીએ અને સીધું લેતા આવીએ. બે કો
આમ આપણે શું ખર્ચો આપણે શું કરવો છે?
અમદાવાદ તે પછી આમ એસી વાળી
હા હા,
એ ભણા.
ગાડી કરી લઈએ તાને ના હોય તો.
હોલસેલ ના ભાવે લાવવાનું હોય કંદ.
હા,
અમદાવાદ તો હજી 100 કિલોમીટર થાય બરોબર.
હા
કોઈ રિક્ષા બિક્ષા લઈને જઈએ તો દાડો આવી ના કે.
ના ના, ગાડી ગાડી.
એટલે હારી ગાડી કરી લઈએ અને ભણા કે ઓછામાં ઓછા લાખ દોઢ લાખ રૂપિયા ગુદામ ઘાલી જ દે તું તાર.
હા બરાબર, એટલું તો ખર્ચો થાય જ.
હા, એટલા પૈસા તો જોવું.
ઘેરથી ના પણ ગુદામ ગલાવાના પત્તો હું બધું લઈ આવ્યો એને.
ના કશો વાંધો નહીં તો.
આપણે વ્યવહારના ચોખ્ખા જ છીએ કે જીવનલાલ, રૂપિયા રૂપિયાનો હિસાબ આલી દઈએ.
અરે આ ખેમો તો કામીનો.
અને મારી વાત સાંભળો,
હા,
હા,
એ બધી વાત તો બરાબર છે, પણ તમે બે જણા ખરા ને મારા ટેકામાં રહેજો.
તાર હાલ કના ટેકામ છીએ?
એમ નહીં કેવું જીવણિયા, ચોકણ જશું ને
આ નહીં હટતા હંગાત
હા,
એટલે પેલો બાબુલો મરેલો ખરો ને એ આવી જ ગયો છે. અને એનો ખરો ને સીધું જ ખોળે છે બારે બાર 20-25 માણસનું રહોડું કરાવો તો છોકરાને જમાડ તક પૂરું કરી નાખવાનું.
એ પૂછી તું ખરો. હા, બીજા મોટા જોઈ ને.
અને તમે બધા એવાની વાતો નતા ગયા અહીં તો કરી તમારે વેદવાન ટેકામાં જ રહેવાનું કે ભાઈ ખર્ચો કરવો જ પડશે અને ખવડાવવું જ પડશે, ગમે તે થઈ જાય.
ના, પણ અમે નહીં આવું વાતો માં.
ભોણા કહી દેવાનું, મન મૂચીને તું તાર ખર્ચો કરી જ ના, ગમે એટલો થાય તોય.
બાબુજી કે તમારે નહીં કરવાનો,
બાબુલાલ તમારે ના જ પાડી દેવાની કે નહીં મેળાવે.
અમે ચાલવા જ નહીં દેવાનો. પણ એને ઓવ
હવ સીધા હેડો. અરે શોમા કાકા
પટી ગયું નહીં.
શું પટી ગયું? આ સરપંચ નો ફોટો છે જો, પેલી ખુરશી ત્યાં જઈ અને આ ભોણિયો તો જો કે મોસો ઢાળીને અસલ ઊંઘી ગયો છે.
કોને તો લગીને શરમ છે એવું છે કે નહીં?
અરે એ ઉભા થા, ઉઠ. શરમ આવે છે કે નહીં તને? તો તારો મોમો મરી ગયો છે.
વ્યવહારની કોઈ ખબર પડે લે તને?
તમ વ્યવહારની શોમા કાકા
તે તો નેવે મેલી દીધી છે કે હુલ્યા
હજી 12 દાડા પૂરા નહીં થયા, મોચામ હુઈ ગયા.
કોક આવે તો એકન કેવું લાગે? આ તારા મામાનો ફોટો ફૂલ ને ફૂલ બધું છે ગયું, અગરબત્તી ને બધું.
મેલી દીધું કે અમે ઠેકોણા.
હા,
હવ
આમ પતી ગયું.
લે મેં લીધું.
બુદ્ધિના બાર દો હજી તો બહાર દ્વારાય નહીં થયા.
એટલે શું કરવું છે બાર દાડા?
લ્યો
અલે હજી ગોમમાં કોઈ વ્યવહાર કર્યો નહીં, તારા મોમાનો ફોટો ઘરમાં મેલી દીધો, શરમ આપી દો તને. કોક લોકાચાર આવે તો હું કે વાતો કરા ગોમનું.
હા, કોક બેહવા તો
પણ
ઓવા
તું તો અમારા ગામની આબરૂ કાઢે છે લ્યા.
જીવનલાલ, તમારા વ્યવહાર કરવો હોય તો ત્રણ જણા કઈ નાખો.
અલે એ તો કરવાનો જ છે વ્યવહાર, તું ચિંતા કરે નહીં.
એની બધી ચિંતા કરે નહીં,
અમે મોડી થઈને જ કરવાના છીએ.
હા
એ બધું રવા દે અને પૈસા લઈ લે.
હા,
સીધું લેવા જવું છે તારા મમાને બારમું કરવાનું છે તે.
ઓવા લે
કેમાં બારમું નહીં કરવાનું કે કશું નહીં કરવાનું?
કેમ નહીં કરવાનું લે?
ઓહો ખેમા જોક, આ તો બથાઈ પડે લે.
કશું નહીં કરવાનું, પટી ગયું. કીધું તો ખરા જીવનલાલ કા કશું નહીં કરવું, બારમું નહીં કરવું કે હોળમું નહીં કરવું.
એ
એ તું તો પરભારા ગોમનો છે, અમે ગોમના છીએ, આવરું કરી જાય લ્યા.
આખા ગોમો કીધું આબરૂ અમારી જાય વાત કરી સીધે.
ઓને કશું નહીં કરવું, ઓના મોમાના પૈસા ખરા ને વાપરવા છે, વાપરવા.
એટલે કને આબરૂ જાય?
આ ખાવા ઓલે તો હોય પડી નતો કૂતરો.
અમુ લાઈન વાટી બસકું બધીન
હા લુખો
એટલે કને આબરૂ જાય તમારે ત્રણ જણાની?
તારા મોમાની, એ
આબરૂ જ જાય કે લે?
તે 50-50 હજાર,
તારા મોમાનું નામ બોલ્યું તું તો.
50-50 હજાર કાઢી નાખો, ગામમાં જમણવાર કઈ નાખો, આબરૂ જતી
અમે એના કાઢે લે.
એ
હા,
હોય તો.
ભણિયા, વ્યવહારિક વાત કર ને કે મેલો લાફો તો મોઢામાં દોધ પડી જાય.
અરે આ ડેરીમાં ની પૈસા આવશે, ચાર વીમોના પૈસા આવશે, તો બસકો બધીન હું તારા લઈ જવાનો ત્યો?
મારા લઈ નહીં જવાના શોમા કાકા, આવડી ગોળીએ વેચવાની નહીં ગામમાં.
ઓહો હો જોકલ્યા ખેમા.
કીધું તો ખરા
એ ભણા, અમુક ખરો વ્યવહાર બારી વાત ના કરતો હો, મારું મગજ અત્યારે બગાડી નાખ્યું છે લ્યા.
એમાં અમુક એમાં હાપુલ્યું ખરું ને, એમ ફૂંફાળા મારવા મોડ્યું છે. આ ખરું ને, આમાં પૈસાનું જોર છે, બીજું કોઈ નહીં.
શોમા કાકા,
આપવાના છે ને.
હા
પૈસો મારો પરમેશ્વર ને હું પૈસાનો દાસ.
પણ ખેમા આપણી આબરૂ જમી ના જો, જમીન રહીને બાજુના ગોમમાં મિલે અને
હા,
હા એ બરોબર.
બારમું તો જહતા કરવાનું છે.
હા કેમ?
જીવનલાલ, ગામમાં ખરા ને, ગામમાં નહીં મેલવાની જમીન કે બારે નહીં મેલવાની.
હા
તમારે ત્રણો આબરૂ જતી હોય તો તમે ત્રણ જણા પૈસા કાઢીને ગામમાં જમણવાર કઈ નાખો.
એટલે તું તારી જાતની એમ સમજુ છે કે તું ધારે તું કરે એમ?
ખેમા રૂપિયો બગાડવાનો નહીં.
આટલા દાડા ટોકા અમે કહી નાખ્યા છે, આ તને કહી દઉં.
અરે ટોગા ગહી નાખ્યા હોય ખેમા.
હમણાં બે હારી પડશે ને
હોગવામાં ને હોગવામાં થાકી ગયા છીએ અમે, કોઈ હરિયો કાઢ્યામાં.
તમારામાં તમારામાં તો અમારું બધું બગાડ્યું છે અમે.
તાને
એટલે ખોળી લાયા, ખોળી લાયા.
આ તારો મામો ખોલી લાયા ને.
ધોત્યું તો લાયા,
આમાં ધોત્યું તો ગમે ત્યાંથી જળે.
બેસ બેસ, સોનું મોનું બે હવાન કર
ખબર પડે નહીં ને એના મોઢા.
ખેમા
અને બધા પૈસા કાઢ વ્યવહારના હેડ ફટોફટ.
એક રૂપિયો કાઢવાનો નહીં ખેમા.
બારમું તો કર્યા વગર ચાલશે જ નહીં, આ તને કહી દઉં.
બારમું નહીં કરવાનું કે નાસ્તો નહીં કરવાનો. ખેમા નીકળવાનું કરો, નીકળવાનું કરો.
તને તો શરમ આપી જો, આ મોચામાં બેસતા હજી 12 દારા નહીં થયા, 12 દારા.
આ એનું મોઢું જોજો, એના મોઢા ઉપર જરાય લાગે છે, દેખાય છે?
સા એનો મોમો મરી ગયું છે.
એને તો સારું લાગ્યું છે, બીજું કોઈ નહીં.
ચોમા કાકા,
મારો મોમો જતો હોય તો બધું મારા નામ થઈ જાય.
હા, પૈસા આવે ને એટલે સારું જ લાગે એવાનું,
સોમા કાકા, આમ તો બીજું કશું નહીં, જીવ તો હાથી લાખનો અને મરી ગયેલો હવા લાખનો.
બીજું કોઈ નહીં. એનું કોકને શીખવાડ્યું લાગે છે, મને તો એવું જ લાગે છે.
એનો મામો હતો તે ખવડાવતો હતો, મરી ગયો એટલે ખાવાનું મેલી ગયો છે.
ખેમા અત્યારે ખરા ને,
લુચ્ચા શરમ વગર ના, થોડી શરમ કર, શરમ કર.
ખેમા અત્યારે ખોટા ખર્ચા ના કરો. બારમું કોઈ ખાતું નહીં, ખોટું પડી રહેશે બધું.
એટલે તારા કમેન્ટ કરવાનું,
તારા બાપના સહારા વેચીને કરવાનો છે?
મારા
હા, તારા ઘેર તો ફૂંચી ખાવાય નહીં રે.
ભોણિયા અમે વાયથી પૈસા લીધા વગર જઈએ નહીં અને બારમું તો કરવાનું જ છે.
હા
ગોમાં થોડી અમારી આબરૂ કાઢવાની છે. અને તું પૈસા નહીં આલે ને તાર જોજે, અમે તો અહીં બેહી રહું બધા.
બરોબર છે, બેહો એકણ બધા ઓયના હોય ખો અને ઓયના
જીવનલાલ
ખાવાનું રવાનું જવાનું જ નહીં.
બેહો.
કોઈ વાંધો નહીં શોમા કાકા, કોઈ વાંધવાનું નહીં કે તમે શેરી ખાવાના નહીં.
બારમાં કરતી આગળ નીકળી જાવ, વર રાખજે.
ઓર રાખજે, પાછો ખર્ચો વધારે થા એટલું યાદ રાખજે.
જીવન
શરમ આપી જો, શરમ. ફોટો મોય મેલી દેતા.
મોચામાં બેહ્યા છો બાબુજી, આવો.
આ રહ્યો ને એને ટાળીને બેઠો છે.
પતી ગયું
થોડી તો ખબર પડવી જોવે કે હજી 12 દાડા ના થયા હોય મોચામાં તમે બધા બેસજો છો, શરમ ના આવે?
ઓને ખબર નહીં પડતી.
અમે તો બાબુજી હાલ આયા, અમે આયા ને એના મોરી તો પેલો ફૂલ ને ભૂલ તો ઢગલો કરીને નાખી દીધો.
કીધું ને આઈ.
એનો મોમાનો ફોટો તો એ શિખર શોખ ખૂણામાં પડી રહ્યો છે. અગરબત્તી હળગતી નહીં, ખુરશી નહીં. અને
ભણા તને એ ખબર પડે છે કે નહીં? આવું ના હોય યાર.
બાબુજી, અમુક ખોટા ખર્ચા કરવાની જરૂર નહીં, ટાઈમ બગાડવાની જરૂર નહીં. અત્યારે માણસો ખરા ને બધા ધંધો વાળા થઈ જાય, કોકને ધંધા જવાનું હોય, કોકને ખેતીનું કામ હોય, એટલે ખોટા 12 દાડા હોય બેહી રહું એના કીધું ખાવું ખાવાનું કામ કરવા દે બધાનું.
એટલે તું ધંધો વાળો લે,
હા એ વાત સાચી, પણ મોચામાં ના બેસી જવાય તારે.
તાણે બાબુજી બીમાર પડે તો બેઠા બેઠા કેળ્યો દુખાતી હતી તે મોચો ઢાળીને બેઠો.
હા હા, તમાર મગજ છે કે નહીં?
કોમ કરી કરી
એ તો બીમાર પડે છે તે બે હા મોચામાં, તમારે ના બેસી જવાય કણ.
અમે સમજાવતા હતા કે પૈસા આલવાનું કર, બધું સીધું લેવા જવાનું છે, ના પાડે.
આ તો પેલું સીધું લેવા નહીં દેવાનું બારમાનું, તે પૈસા લેવા એટલે તો આ તો આડો ફાટ્યો.
હા બારમાનું,
બાબુજી, મારા મમ્મી એવું કહેતો હતો કે ભણા બારમું કોઈ ખાતું નહીં અને ખોટો ખર્ચો નહીં કરવો, અને જો ત્યાં જમીન મિલે ને તો વસ્તી હગાવાલે વાતો કરે કે ભણ્યો અમીના મામો મરી જાય એટલે જમીન મેલી કે જલસાઓ કરે છે.
હા એ વાત સાચી કરી.
એટલે મેં કીધું કે રવા દે બાબુજી.
હું હાચી કરી?
તારા મમ્મી ને હું ખબર પડે લે?
એ ખેમા હોભળો મારી વાત, હોભળો છો ભાઈ, તમે બધા વાત હોભળો.
હા હા,
એના જોડે પૈસાનું સેટિંગ ના હોય અને પૈસા ના હોય તો બારમું રવા દે, નહીં કરવું કોઈ.
એટલે વીમો
એના જોડે સેટિંગ ના હોય તો તમે વીઘો રાખો અને તમે પૈસા આલો છો.
હા, તમારે પણ પૈસા નહીં.
ઓમે સરપંચના વીમા પાકવાના જ છે કે.
એટલે અરે અમુક મગજ વગરનો તમને વીમા જ દેખાય છે, બસ વીમાના પૈસા જ દેખાય છે, એના સિવાય કોઈ દેખાય છે? આમ સમજણ પડે છે કે નહીં? અમે વીમાના થોડા ઘણા જે પૈસા આવશે એ ઓને કોમમાં આવશે, એના મોમીન કોમમાં આવશે અને ઈવાન જીબત.
અમને કશું નહીં બાબુજી, અમને તો ખરા ને વ્યવહારની જ ખબર પડે છે, વ્યવહાર કરવો પડે.
હા,
આટલા વર્ષ શોકન કાઢ્યો તમે, છે વ્યવહાર કર્યો કે નહીં કર્યો?
તાને ગયરા થયા ગયરા
મેં તો આટલો વાર બરોબર કાઢ્યો છે, પણ કોકનું ઘર કાઢી નાખવાનું નહીં વિચાર્યું.
બીજો ના એક રેદું ભરવા જતા હતા તાણે ચમ નતા કહેતા કે એનું ઘર નીકળી જાય છે અને આજ ખવડાવવાનું આવ્યું એટલે
બંધ કરી નાખ પેલા.
અલ્યા તમને શરમ આવતી હોય રેતો ભરો.
આ તો સર
અમાર શરમ નહીં આવતી, અમારે લાડવા ખાવાના જ છે. બોલો તમારે શું કરો છો?
હા તો લાડવા ખાવાનું તો તમારે ઘેર જઈને ખાઈ લેજો.
બાબુજી,
ઘેર થઈને નહીં હોય કરીએ, બારમાં ના જ ખાવાના
આ
ઓય, તમારે
છે.
કોઈ નેનો માણસ નહીં, મોટો સરપંચ હતો, સરપંચ.
લાડવા ખાવાના છે.
અમુક મોટો માણસ હતો તે શિયો પાછો આવવાનો છે, અને ના હોય તો તમે કઈ નાખો. લાડવા કરે પાછો આવતો હોય માણસ તો તમે ખર્ચો કરીને કઈ નાખો બધું.
બાબુજી તમે જેમ જેમ ગહેરા થો છો ને એમ ઉપરનો માળ ખાલી થતો જાય છે.
હા, એરા થતા જાય.
બાબુજી, ગમો આબરૂ નહીં કાઢવાની આપણી.
વ્યવહારમાં ચમ નહીં બે હતા?
બાબુજી, ગમે એટલો ખર્ચો થાય પણ લાડવા તો કરવાના જ છે, અને ગમો આબરૂ નહીં કાઢવાની.
લે મને હું છું લે.
ચોમા કાકા ઓનું તો વહી આવે છે, એની દવા છે માર પાસે. જો ઉભો રહ્યો.
અલે ઓય નહીં
છો કે ના થયો?
ખેમલા ભૂત.
એ, જોયા! એ બાબુજી, ભૂત!
એ બાબુજી,
એ સરપંચ!
સરપંચ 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 <laughs> સરપંચ,
બાબુજી જો જો
પેલો જીવણીઓ જતો રહે ને પછી એનું બારમું કરીએ બાબુજી.
પણ તમે છો ને આઈ જતા યાર. હું કહેતો તો કે પાછા આઈ જાય, અરે પણ કોઈ માનતું નતું.
એ ખેમા, સરપંચ,
જે એ મહી નાખો તો કહું લે,
ખેમા એક વાર
એ સરપંચ, તમે તો કમ્પ્લીટ છો, તમે તો મગર ખાઈ ગયા નતા?
એટલે તારા મને મહી નાખો છે.
એમ નહીં ક્યાં તમે મરી નતા ગયા?
તમે જીવો છો?
જીવું જ છું, નહીં દેખાતો
અને નદી પહોંચો.
તને તો હું મરી ગયો હોત તો સારું ગમત પાછું.
એ સરપંચ, હું તો બહુ ખુશ છું તમે ઘેર આયા એટલે.
હું એ બહુ ખુશ છું.
બાબુજી બેહો.
તું જેટલો ખુશ છે ને એ બધી મને ખબર પડી ગઈ.
હો, ખુશ ખુશ.
હા, તમે તો મારા
એ સરપંચ, બીજું તો બધું બરોબર, પણ તમે પાછા આયા ને એ સારું ગમ્યું. અમારા ગામનો સરપંચ વગર મજા જ નથી આવતી ગામમાં.
ના હોતા જે પગ દબાઈ દે, જીવું જ છું, કઈ મરી નહીં ગયો.
સરપંચ તમને હોગવા માટે કેટલી બધી કોશિશ કરી, તઈ દાડા નતું ખાધું. ભણન પૂછો.
હા,
અમે ત્રણ દાડા તો ખેમા હોટલમાં ડિસ્કારો ઉડાડ્યો તો છે દાડા નતું ખાધું.
હા એટલે
હું એમ નેટ નેટ ખાતો હતો સરપંચ, શું કરે કયો?
જીવણીઓ તો ખરો ને 10 કિલોમીટર જીયન ગાડી ઉભી રખાવા કે પોણા હોટલ આવી, ચા પી લ્યો, નાસ્તો કરી લ્યો.
તને બહુ હવા છે બારમું ખાવાનો નહીં.
એ તો બધા ખોરી ખોરી થાકી એટલે ખાવા તો જુઓ કે
અને અત્યારે શાના લઈ મંડ્યા હતા કે પોણા 1.5 લાખ લઈ લે કે સીધું લેવા હે.
નહીં કરું, હું તો ના જ કહેતો તો, હું તો પહેલાથી ના કહેતો તો નહીં કેમાં આ તો ગોમ વાળા બધા ખરા ને,
હું તો ખાવાની ના જ પાડતો હતો, પણ ભોણાને કોઈ થાય ના નાખું પાછું એટલા માટે યાર.
ખેમા તમે ત્રણ દાડા ખરા ખાઈ પીન બારમું કરવા શેડી વહ પડ્યા હતા. ખાલી બાબુજી જ મારી સલાહ
અમે નતા કેતા, ગોમ વાળા કહેતા હતા અમોને, એટલે અમાર પાસે.
ના, ખાલી બાબુજી જ મને ટેકો આલતા હતા પૂરેપૂરો.
ગોમ વાળા તો ખુશ નતા થયા, પણ તમે ત્રણ જણ ખુશ થયા હતા.
ઓવા
હું ખુશ હોય
મને હોમાશિયા નતા મર્યા કે આ કાર્યો રહ્યો ને એ કે બહુ નારાજ શકી અમોન.
સોગન. એ સરપંચ, તમે સપનું જોયું છે.
તું સેવા બોલતો તો ને વેણે મને બધી ખબર છે.
હું તમને જાણ ભેગો
મૂર્છન્યા વાળા લોકો તો હું તારી કરે, હું પેલા પેલા મોહણમ નહીં જાઉં.
તમે છે ને હોમો મળે તમે?
સમ લે,
અમે તો બારે જ નહીં. કેમ આપણે શું બારે?
આમ બધું દેખાય છે ને. ભગવાન લુગડો પહેરીને નતો મળ્યો હમો, એ હું હતો.
એ ખેમા,
પેલા બારમું ખાવાનું કીધું તું મહારાજે.
ઓવા કે તમે તાર રજો 12 દાડા પછી મોટું બારમું છે.
એ મહારાજ તમે હતા?
ઓવા અને ખેમા, તું તો હું મરી ગયો એટલે તો બહુ ખુશ થતો. હા, તું એમ કેતો તો આ કાર્ય તો રે ને એ રાજકારણમાં બહુ નરસ માનતો. ખેમા, હું મરી ગયો ને એટલે ગામમાં બધા દુખી હતા, પણ તમે ત્રણ જણ હમા મર્યા ને એટલે ખુશ હતા. એટલે મને મરી ગયા પછી ખરા ને તમે રાજી થયા હતા.
અમે સરપંચે જતો રહેલો હોય એને તો તણસીઓ પાછો લાવવાનો હતો.
ના ના સરપંચ ચાલે.
હા, જતો રહ્યો જતો રહ્યો.
હું તને શી દાડો નરેલે ગામમાં તારું તો હું મરી ગયો ને એટલે રાજકારણ લેવું હતું, ખબર હતી.
મી શું એવું કીધું તમે મને નડ્યા છો? હું અને એ રાજકારણમાં સરપંચ અમારા મૂર્તનબાની શોગન બસ જીવન જાગુ તાર સુધી કોઈ દાડો રાજકારણમાં પગ મેલું તો
હા હા, તું
અલે હા,
પૂછો છો માં કાકા.
કાચંડો છે, ખબર છે.
આ પેલું તું કહેતો તો લે, આવતા તો કહેતો કે ના તો હવા મહિનો થાય ને, હવા મહિનો એટલે ના તો વાત ગોમો નાખું અને હરીવાર મું ભોગવું એમ કહેતો સરપંચ મો.
શું કેતો તો?
આમ તો ચલવવું પડે કોક કરીને. એ તો હું તમારી સીટમાં ના બેહોત, તમારી ખુરશીમાં હું ના બેહોત.
હા, એટલે ખાલી એને સરપંચ બનવું હતું, બાકી સીટમાં તો ના બેહો તે રે.
તારે તો મારો કોટો કાઢવો છે, પણ હજી કોટો નીકળ્યો નહીં એમ કે
તમે શિયા નતા કેતા? હા, હા, તમે છે નતા કહેતા કે આ બગલાની પોખ જેવો એમનેમ નહીં થયો, નેતા જેવો એમનેમ નહીં થયો, ગામનો સરપંચ થવાનું છે કે
એ
અલે રાજકારણ ઓલે હુકા મહી નાખવા બેહાસો, પણ તમારી શરમ આપી જો, શરમ.
આ તો
તને લે બારમો ખાવાનો બહુ હવસ છે.
આપણે તો કશામાં રસ.
તારા ડોહાનું કર્યું તું ગોબડિયાનું બારમો. હા, બીજું કોઈ નહીં.
સરપંચ સરપંચ મરજો.
આ મારા લાડવા ખાઈ મુસા જીસ ઉપર છે આના તો પાછું શરમ વગરના અને ભોળા પહાણ જમીન મેલાવી છે.
મેં કીધું કે સરપંચ
એક એક રૂપિયો ખરો ને ગીધાનો વાપર્યો નહીં આટલા દાડા મામા. ગાડી લઈને ખોળવા નીકળ્યા ને બસ ગળી થાન પાણીના બાટલા
મોના થાકી જ
એ ઉભા છો, હેડે છો મહી
ગળી થાન નાસ્તો.
અમે ઘેર
નાખવા બેહાતા ને અમે છો હેડે છો?
જો ત્રણ લુગડે ચાર થઈને આયા.
અમે મહિના ક્યાં, અમે મહિના નાખવાનું કહેતા હતા.
બારમું કરવું હતું ને.
બાબુજી સરપંચ આયા ને એટલે અમે ખુશ છીએ, ખુશ ખુશ.
અમે જીવી જ્યાં છે ને આઝાદ છે તે નહીં કરવું.
એક વસ્તુ સમજી લ્યો, જેને રોમ રાખાય ને કોણ ચાખે? અને તમાર જેવા મહી નાખવા બેહ્યો પણ ઉપર વાળો નહીં મહી નાખવા બેહ્યો.
તમાર જેવા તો મને કુવામાં નાખવા બેઠા છે, પણ મચ્છી બહાર નીકળ્યો ખેમા.
તમને શરમ આપી દો. તમે ઘેરથી બૈરો હંગાથી લડાઈ કરીને નાહી દો છો, બૈરો મન તમારામાં ફેર હું.
તારા મારા ઘરની પંચાયત કરવાની શું આવે છે?
આમ તો તું મરી દો ને તો ચોમા કાકા તો બધા નાટક વાળા ભેગા
તને શું ખબર હું રહી ગયો તો એવું?
એમાં અમે ભાઈ નહીં ઉભું રહેવું, આપડે
થયેલા છે તાને.
તારું નાટક પૂરું થઈ ગયું છે.
અમે તો તું મરી દો ને તોય બારમું નહીં કરું. આ તો બધા ખરા ને એક માળાના મનકા છે ચોમા કાકા, આપણી આબરૂ કાઢવા બેઠા, બીજું
લાકડે નહીં જવાનું.
અલે ઉભા રહો લે,
કશું નહીં. નહીં નહીં, તારા વગડે પગ, તારા વગડે કદી પગે ના મિલીએ અમે.
લાડવા આલુ આમાં.
બારમાનું આયોજન કરીએ.
મરક મર
મારો વર્ષો નખો જ જો ચોમા કાકા જતો રહ્યો તો ક્યાંથી આવ્યો?
એ કોઈ ખબર નહીં પડતી.
શ્યામા હારે શી કરવું છે ખબર નહીં પડતી.
ચમત્કાર થયો લાગે છે હો કેમાં.
પાછી જિંદગીની પથારી ફરી દે. હા, હું તો ગંગા નહીં નાખી હતી.
મથી
તમે જોવો ને તો ઘરના 10,000 વાપરી નાખો.
ઓ આને શિકાર મગનને આખો નાખો પાછો કાઢ્યો ગુ.
એટલે આટલા બધા મરી જવાનો શોખ હોય એક ટોલી તો કરાય નહીં લ્યા.
લે હારો હારો, હું નહીં રહું કેમાં.
હા
અમારે ખરું ને આગેવાનો આમ ફરવાનું હોય એટલે નકોમ પણ.
આને
ચોમા કાકા, ચોમા કાકા, અમે શું કરશું કયો?
શ્યામા લાડવાનો મેન
અમે કોઈ કરીએ એવું નહીં હાલ તો હું કરશું.
આઈ ગયો છે, આઈ ગયો છે, પાછો નખો
ના આવ્યો, બીજું બધું
હા, કેટલા ખુશ હતા અઠવાડિયાથી.
જ ગયો, આઈ ગયો છે.
પાછો ના આવ્યો ને લાડવા ખાવાની મજા આવે.
10 દાડાનો ખુશ ફરતો હતો ને જીવનલાલ, 10 મિનિટમાં મારો
લાડવા નહીં, જિંદગીનું સુખ થઈ જોત.
હળો કોક વિચારવું પડશે આનું.
બાબુજી, આ તો સારું થયું આવી ગયો, ના કે મારો બારમો તમે કઈ નાખો જ ખરા બધા ભેગા થઈ. હા,
સરપંચ, હું તો નતો માનતો, પણ મારી કોઈ વાત જ માનવા તૈયાર નતું.
મામા અરે ત્રણ ખરા ને ખાઈ પી શેડી પડ્યા હતા કે 1.75 લાખ ખર્ચો તો કરવો જ પડશે.
એક વાત સમજી લ્યો, હું એકાય દાડો તમને ખોળવા નહીં ગયો.
જોતા નતા
ચમકા મને ખબર હતી આ થોડું કોઈ અમારા ગામનું નેનું છોકરું છે તે ખોવાઈ જાય.
ના. બાબુજી સાચી સલાહ હતા મામા, શેઠથી કાયમિક થી.
અને હું કહેતો તો કલે કોઈ ખોળવાની જરૂર નહીં, એ તો ટાઈમ થાય એટલે આવી જાય. સરપંચ હતો ગામના.
અને આ મૂર્તન્યા વાળો તો બેહતું કરે એવું છે, જીવતા કોકના લાડવા કઈ નાખે એવો છે.
અને આ એવું જ કર્યું, પણ તમે મરી ગયા છો એવું કહેતા હતા ને, એ હું નતો માનતો. તમારો લુગડો લઈને આ ભોણો બધા આયા હતા, મને બતાવ્યો, કીધો કે મગર ખાઈ ગયો ને લુગડો એકલો વધ્યો છે.
આ ખેમલો
નદી કોઠે રે લુગરો મેલી અને હું પેલો ભગવા લુગરો પહેરીને અમરનાથ નીકળી ગયો તો.
પણ તમને શરમ જેવું છે કે નહીં? આમ ગયડા થયા, આમ કેવું તો પડે કે નહીં ઘરમાં?
બાબુજી ઘેર કહેવા હતો તો ને તો મને ફરવા નથી મોકલતી ભોણાન મમ્મી.
પણ ઘરમાં ઝઘડો કરીને જતું રહેવાનું.
મામા તમે જતા રહ્યા ને
કંટાળેલો માણસ બધું કરે બાબુજી. આ તો હારું થી હું તો પાછો આવ્યો, ઘણા કંટાળી જ્યાં છે હજી સુધી પાછા નહીં આયા.
પણ આટલી બધી રીહ ના હારી જોવા સરપંચ, અને તમે ગોમના સરપંચ છો, કોકને સમજાવો એવા માણસ છો ને તમે લડાઈઓ કરી કરીને નાહી જો એ શરમ આપી જુઓ.
એટલે બાબુજી હું કાયમ માટે નતો નાહી ગયો, એ બાના હું તો કીધું ફરવા જતો રહું.
અલે પણ કઈ જવાય ફરવા જવું હોય તો શરમ જવું છે કે નહીં?
તમે જતા રહ્યા, નુકસાન કરાયું 50,000 રૂપિયા ઘરમાં ની આપણા વપરાણા. આ ત્રણ જણા ખાઈ પી શેણી પડ્યા તારે કે ભણા ઓય ખોળવા જવાન છે, ઓય
છોકરા વાપર્યા
એ ભણા,
ખોળવા જવાન છે. અરે આયા મારા મમ્મી, આઈ જા,
આ જોરથી જોરથી તારા મોંમાં જેવો અવાજ આવતો હતો.
આઈ જા.
આ નહીં દેખાતા?
જો
એટલે તાર
ઉપરથી પાછો આવ્યો,
શું કામ જતા તમે?
ગામના કુવામાંથી બહાર નીકળ્યો.
હું જેટલા દાજી રો રો કરતી હતી 15 દાડાથી.
જો
આમ હું ફોન થઈ ગઈ કે
આ તમે બોલ્યો તો ને ઈમાં જ રિહાઈ જતા રહ્યા મમ્મી. હું ના નતો કેતો કે ઝઘડા વધારે ઘરમાં ના હારા, કોક દાડો
તમારે તો
આ તો હારું છે, હું પાછો આવ્યો.
નકોમ પડે.
ઘણા ઝઘડા કરી કરીને જોઈ છે ને, ઘણા કુવા વાળો નહીં કરતા લે ભણા.
ઓવા એટલે
આમાં હોભળો, તમારે બોલવામાં થોડું ફોન રાખવાનું.
હા કહી દે બાબુજી.
માણસ જેલો હોય ને તો આ તો રીહનો ભરેલો છે, અને પડ્યો હોય તો મગર ખાઈ ગયા હોત તો હું થોત હમણાં.
ઓહો
પણ તમારે તો બધા હકવાલા લોકો એ કરી જો.
મારો હાડું એ કરી ગયો છે, હમ મરે તો.
એ તો હોભળો, ચિંતા નહીં, આવું બધું થાય ને એ માણસ નું આયુષ વધી જાય પાછું, જીવતા લોકો થઈ જાય એટલે.
આઈ તો જા ને સુખ શાંતિ. હા
બાબુજી અમુક અમુક માણસોનું જ આ ઘાત લાગે છે, મળી ગયા પછી નકર બધા મેઠું મેઠું બોલે અને લાડવા જ ઝાપટું છે.
હા એ તો મેં જોયું સરપંચ, મારી કોઈ વાત હોભળતા નતા.
જોઈ લીધું ગામમાં.
અને ઓમ
બાકી આપણે મરી જવા ને તો ઘરવાળાનું જ દુઃખ હોય છે.
વાત સાચી. અને બીજી વસ્તુ, આપણા પહાણ તો બધા બૂમો પાડી પાડી રોવું પાછા આગા જઈને હસ એવું કરે.
ખીસણિયા કાઢી છે આ ખેમલા જેવા તો.
ઓવા ઓવા,
અરે વાયકળા મોજમાં બેહવા આવતા ને બાબુજી, તે મને પૂછવાય ના રે, ઘેર જઈને ખાઈને પાછા હોય મોજમાં બેસી જતા. બોલો
એ તો જેનો પરિવાર હોય એને દુઃખ થાય સરપંચ.
એ તો 12 દાડા પછી કોઈ નહીં.
બાકી આ મોદમાં બે હોય ને તો ખૂણા બે બે દોત કાઢતા હોય છે.
ના હોય તો ગરમ પાણી મેલો,
અને આ ખેમલાન તો ખાલી નોમ છે, બીજા કેટલાય ખુશ થઈ જાય છે.
ગરમ પાણી મેલો, નહીં કાઢે પછી.
હું તો નહીં નાયો અમરનાથ. ઓવા મારે નાવાની જરૂર નહીં, તું નાવા રાખજે.
આવ
અમે રવા દે, નાયામાં નાયામાં ડખા થયા ને હજી ડખા થયું, અને ચિંતા કરતા ના.
ના હોય તો બાબુજી બેઠા છે.
હું શું કે ચિંતા કરું?
જીવ
ચા મેલું
હોવે
તો તમારું બહેણું થઈ ગયું ને, તમારી તો ભગવાન ઉંમર વધારશે. તાણ
બીજો આટલો વાર વધારી દેતા સારું.
અરે ઉપર વાળાના લેખે તો મને એવું ખબર કાલ શું થવાનું છે, પણ આયુષ વધે.
આમાં કદી રીહ ના સરાવતા.
તમે બોલતો ના, ચા મેલવાન કરો.
હું તો રહી નહીં સરાવ, પણ તું બોલવામાં ભણ રાખજે ને કે આ ખજે ને ભણા તો બારમું થઈ જાય તો પાછો નહીં આવું.
અમે
હું કદી નહીં
અને હોભળો યા, બધો હળી મળીને રહો ને, કોઈ ઝઘડા કરશો નહીં ને, અમુક ગોમની વર રાખો તમે.
બોલું, તમારે છે.
બાબુજી બે ચા પીવા.
ના, હું મારા ચા નહીં પીવો, હું એ જઉં છું.
હે બાબુજી, ના હોય તો થોડા દાડા પછી અમરનાથ જઈએ, મજા આવે એવું છે.
હું ના, તમે જ્યાં એટલે આવી ગયું. હું ઘેર જઈને અમુક ધરાઈને ખવાય તાણે તમારે આ ઘેર બાળેલા વબળ્યા ને હમાતાર એટલે સારું લાગ્યું.
બાબુજી ચિંતા એકલો નથી આખા ગામમાં.
લે, હું ઘેર જઉં.
બાબુબા ચા નહીં પીવી?
ના બસ, હું ઘેર જઈ ખાવું અમુક.
ખાવાનો ટાઈમ છે એટલે નહીં ઉભા રહ્યો હા
પણ હું ના હોય તો હું આટલો દર્શન કરીને આવ્યો છું ને ભગવાનનો, ના હોય તો તારી મમ્મી કે આજ માલપુઆ બનાવે
હા, કેટલી બાધાઓ રાશી છે ખબર છે?
તમારે જે ખાવું હોય ને એ બધું હું બનાવું છું અને બાધાઓ બધી કરવાની છે.
બાધાઓ રાશી છે ઘેર.
મારા પાછળ.
ઓવા ઘેર આવી જાય તો ના તો પેલો ચા બનાવજો મમ્મી.